નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે પોલીસ કોન્સ્ટેબલનું ટેસ્ટ પેપર નંબર 43 જોઈશું, જેમાં રોજની જેમ 35 પ્રશ્નોનો સમાવેશ કરેલ છે. 35 પ્રશ્નોમાંથી કેટલા પ્રશ્નો સાચા પડે છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. જાહેર સ્વાસ્થ્યને લગતા ગુનામાં કોનો સમાવેશ થાય છે? જેનો સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, ઉપરના બધા ગુનાઓનો સમાવેશ થાય છે. એટલે કે ખાણીપીણીની વસ્તુઓમાં ભેળસેળ કરવી, ઔષધિઓમાં ભેળસેળ, જળાશયોનું પાણી દૂષિત કરવું એ જાહેર સ્વાસ્થ્યને લગતા ગુનાઓમાં સમાવેશ થાય છે. ગુનાનો પુરાવો નષ્ટ કરવા માટે આરોપી સામે કઈ કલમ હેઠળ કાર્યવાહી થાય છે? જેનો સાચો જવાબ રહેશે એ ઓપ્શન, 201 કલમ અંતર્ગત કાર્યવાહી કરવામાં આવે છે. ચૂંટણી સંબંધી ગુનાઓની જોગવાઈ કઈ કલમમાં કરાઈ છે? તો ચૂંટણી સંબંધી ગુનાઓની જોગવાઈ કલમ 171 ક થી ટ સુધીમાં કરવામાં આવી છે. હુલ્લડના ગુનામાં ઓછામાં ઓછી કેટલી વ્યક્તિઓની સામેલગીરી હોય છે? જેનો સાચો જવાબ રહેશે સી ઓપ્શન, 5 કે તેથી વધુ. ગેરકાયદેસર મંડળીની વ્યાખ્યા કઈ કલમમાં અપાઈ છે? ગેરકાયદેસર મંડળીની વ્યાખ્યા કઈ કલમમાં અપાઈ છે? કલમ 141માં. ડી ઓપ્શન સાચો જવાબ રહેશે. ગુનાહિત કાવતરાના અપરાધ માટે કઈ કલમ હેઠળ કાર્યવાહી કરાય છે? જેનો સાચો જવાબ રહેશે એ ઓપ્શન, 120 બી અંતર્ગત. કેટલા વર્ષથી નીચેના વયનું બાળક ગુનાહિત માનસ ધરાવતું નથી એવું કલમ 82માં જણાવ્યું છે? જેનો સાચો જવાબ રહેશે સી ઓપ્શન, 7 વર્ષ. ભારતીય ફોજદારી ધારો નીચેનામાંથી કોને લાગુ પડશે નહીં? જેનો સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, કોઈ વિદેશી વ્યક્તિ ભારત બહાર ગુનો કરી ભારતમાં આવી હોય તો તેને ભારતીય ફોજદારી ધારો લાગુ પડશે નહીં, એટલે કે ડી ઓપ્શન સાચો જવાબ રહેશે. બળાત્કારની વ્યાખ્યા કઈ કલમ હેઠળ આપવામાં આવી છે? સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, 375 કલમ અંતર્ગત. ખૂનના ગુનાની સજાની જોગવાઈ કઈ કલમમાં કરવામાં આવી છે? સી ઓપ્શન, કલમ 302માં. અને હા મિત્રો, જો તમે આની પીડીએફ લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. 24 કલાકની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે. ભારતીય ફોજદારી ધારા હેઠળ કેટલા પ્રકારના ગુનાઓ માટે ફાંસીની સજા થઈ શકે? જેનો સાચો જવાબ રહેશે બી ઓપ્શન, 11 પ્રકારના ગુનાઓ માટે. કોઈ સ્ત્રીની ઈચ્છા વિરુદ્ધ ગર્ભપાત કરાવનાર વ્યક્તિ કઈ કલમ હેઠળ ગુનેગાર ઠરે? સી ઓપ્શન, કલમ 313 અંતર્ગત.
દહેજ મૃત્યુના કેસમાં સ્ત્રીનો પતિ કે પતિના સગાઓ માનસિક ત્રાસ આપે તો કઈ કલમ હેઠળ ગુનેગાર ઠરે છે? ડી ઓપ્શન સાચો જવાબ રહેશે, 498 એ અંતર્ગત. બખેડામાં કયા અપરાધની વાત છે? તો બખેડામાં જાહેર સુલેહ શાંતિનો ભંગ કરવામાં આવે તો તે બખેડામાં એ અપરાધની વાત કરવામાં આવે છે. ગેરકાયદેસર મંડળીમાં ઓછામાં ઓછી કેટલી વ્યક્તિઓનો સમાવેશ થાય છે? ઓછામાં ઓછી 5 વ્યક્તિઓનો સમાવેશ થાય છે, એટલે ડી ઓપ્શન સાચો જવાબ રહેશે. ભારતીય ફોજદારી ધારામાં કુલ કેટલી કલમો છે? બી ઓપ્શન 511, ટોટલ 511 કલમો છે. ચાર્જશીટ એટલે શું? એ ઓપ્શન, પોલીસ રિપોર્ટ. કોઈપણ ગેરકાયદેસર મંડળીને વિખેરાઈ જવાનો હુકમ કોણ કરી શકે? જેનો સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, ઉપરના બધા, એટલે કે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ, પોલીસ સ્ટેશન ફરજ પરના ઇન્ચાર્જ પોલીસ અધિકારી અને કોઈપણ પોલીસ અધિકારી. ક્રિમિનલ પ્રોસિજર કોડની કઈ કલમ હેઠળ ભરણ પોષણનો હુકમ રદ થઈ શકે? જેનો સાચો જવાબ રહેશે બી ઓપ્શન, 125(5) અંતર્ગત. સર્ચ વોરંટ કાઢવાની સત્તા કોને છે? તો સર્ચ વોરંટ કાઢવાની સત્તા ઉપરના બધા, એટલે કે district magistrate, sub divisional magistrate અને ફર્સ્ટ ક્લાસ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ, આ ત્રણેય સર્ચ વોરંટ કાઢવાની સત્તા છે. નીચેનામાંથી કયું જોડકું ખોટું છે? જેનો સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, ઉપરમાંથી એકે નહીં, એટલે કે ત્રણેય જોડકા સાચા છે. ધરપકડ કરવાની રીત ક્રિમિનલ પ્રોસિજર કોડ કલમ 46, સમન્સની બજવણીની રીત ક્રિમિનલ પ્રોસિજર કોડ કલમ 61 અને વોરંટ બજવણી કરવા અધિકૃત વ્યક્તિ ક્રિમિનલ પ્રોસિજર કોડ 72. મેજિસ્ટ્રેટની ધરપકડ કરવાની સત્તા ક્રિમિનલ પ્રોસિજર કોડની કઈ કલમમાં કરવામાં આવી છે? એ ઓપ્શન સાચો જવાબ રહેશે 44. નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? ચાર ઓપ્શનમાંથી કયું વિધાન ખોટું છે? સી ઓપ્શન, ઉપરના બંને વિધાન ખોટા છે, એટલે કે કોઈ પણ પોલીસ અધિકારી વોરંટ વગર ક્યારેય કોઈની ધરપકડ કરે જ નહીં અને ખાનગી વ્યક્તિ ગુનેગારની ધરપકડ ન કરી શકે. આ બંને વિધાન ખોટા છે. જે વ્યક્તિ પર સમન્સ બજાવવામાં આવ્યો હોય તે વ્યક્તિ ન મળે તો કોના પર સમન્સ બજાવણી થઈ શકે? સી ઓપ્શન, પુખ્ત વયની પુરુષ વ્યક્તિ પર ઉપર. ફરિયાદ પક્ષના નિયામક મંડળના નિયામકના હોદ્દા માટે ઓછામાં ઓછી કેટલા વર્ષની વકીલાતની પ્રેક્ટિસ જરૂરી છે? 10 વર્ષની. એડિશનલ સેશન્સ જજ અને આસિસ્ટન્ટ સેશન્સ જજની નિમણૂક કોણ કરે છે? જેનો સાચો જવાબ રહેશે બી ઓપ્શન, હાઈકોર્ટ.
સાક્ષી તરીકે તપાસ માટે નીચેનામાંથી કોને તેઓ જે સ્થળે રહેતા હોય તે સ્થળ સિવાય બીજી જગ્યાએ સાક્ષી આપવા બોલાવી શકાતી નથી? જેનો સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, ઉપરના બધા, એટલે કે 15 વર્ષથી નીચેના પુરુષને અને બાળકને, સ્ત્રી અથવા માનસિક રીતે અસ્વસ્થ વ્યક્તિને અને 65 વર્ષથી ઉપરની વ્યક્તિને. જડતી અંગે કયું વિધાન ખોટું છે? જેનો સાચો જવાબ રહેશે સી ઓપ્શન, સ્વતંત્ર સાક્ષીઓ જે લતામાં ઝડતી લેવાની હોય તે લતાના જ હોવા જોઈએ. આ વિધાન ખોટું છે. કોના માટે સર્ચ વોરંટ કાઢી શકાય? જેનો સાચો જવાબ રહેશે સી ઓપ્શન, ગેરકાયદેસર કેદ રખાયેલ વ્યક્તિ માટે સર્ચ વોરંટ કાઢી શકાય. સર્ચ વોરંટ કાઢવાની સત્તા કોને છે? સર્ચ વોરંટ કાઢવાની સત્તા ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટની હોય છે. સમાધાનનો અધિકાર ધરાવતા નથી કોણ? C option, executive magistrate. મૃત્યુ સમીક્ષા ખાલી જગ્યા દ્વારા થઈ શકે છે. મૃત્યુ સમીક્ષા એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ દ્વારા થઈ શકે છે. 2008ના સંશોધન અનુસાર બળાત્કાર સંભોગ કેસોનું અન્વેષણ કેટલા સમયમાં પૂરું કરી દેવું જોઈએ? સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, 3 મહિનામાં. પ્રથમ સૂચના રિપોર્ટ આપી શકાતી નથી. કઈ રીતે આપી શકાતી નથી પ્રથમ સૂચના રિપોર્ટ? ઈમેલથી. એન્ડ લાસ્ટ ક્વેશ્ચન, પ્રથમ સૂચના રિપોર્ટમાં આરોપીનું નામ આપવું આવશ્યક નથી, એટલે કે બી ઓપ્શન સાચો જવાબ રહેશે. તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના 35 પ્રશ્નો. 35 પ્રશ્નોમાંથી કેટલા પ્રશ્નો સાચા પડે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયો નોટિફિકેશન આપણે સૌપ્રથમ મળી રહે અને આપણી તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.